રાજકોટમાં સગીર મોડલ સાથે હાઈફાઈ કારમાં ડ્રાઈવ, જ્યુસ પીધા પછી કારમાં જ દુષ્કર્મ. 3 મે 2025એ એફઆઈઆર નોંધાઈ અને 5 મે 2025એ વહેલી સવારે આરોપી અમિત ખૂંટે વૃક્ષની ડાળી સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ લીધો. રહસ્ય ત્યારે ઘેરાયું જ્યારે મૃતક પાસેથી એક સુસાઇડ not મળી ને ગોંડલના જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાની કેસમાં એન્ટ્રી થઈ. કારણ સુસાઇડ નોટમાં Ribdaના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના દીકરા રાજદીપસિંહ જાડેજા તેમજ દુષ્કર્મની ફરિયાદ કરનારા સગીરા અને તેની સહેલીના નામનો ઉલ્લેખ હતો અને દુષ્કર્મની ખોટી ફરિયાદ અને કાવતરું રચી હની ટ્રેપમાં ફસાવવાનો ઉલ્લેખ કરાયો હતો. ત્યારે આ કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Ribdaના યુવક અમિત ખૂંટના આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો છે. પોલીસે આ કેસમાં એક સગીરા અને યુવતી સહિત 4ની ધરપકડ કરી છે. રીબડા ગામે રહેતા અમિત ખૂંટ પોતાના પર લાગેલા સગીરના બળાત્કારના આરોપથી આઘાતમાં આવી ગયા હતા. ઉપરાંત પોલીસ આ અંગે કોઈ કાર્યવાહી કરે તે પહેલા જ તેમણે પોતાનું જીવન ટૂંકાવી આપઘાત કરવાનું પગલું લીધું હતું. આ ઘટનામાં અમિત ખૂંટે પહેરેલા કપડામાંથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં રીબડા ગામના અનિરુદ્ધસિંહ જાડેજા તથા તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા, પૂજા રાજગોર તેમજ એક સગીરાએ આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યાના ગંભીર આક્ષેપ કર્યા હતા. આ મામલે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ પણ હાથ ધરી હતી. 1988માં અગ્રણી રાજકારણી પોપટ સોરઠિયાની હત્યા કેસમાં અનિરુદ્ધસિંહની માફીનો અમિત ખૂંટે વિરોધ કર્યો હતો અને અનિરુદ્ધસિંહની અરજી ફગાવી દેવામાં આવ્યા પછી અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને બે મહિલાઓએ હની ટ્રેપનું કાવતરું ઘડ્યું અને ખોટો બળાત્કારનો આરોપ લગાવ્યો, જેના કારણે જ અમિત ખૂંટે આત્મહત્યા કરી હોવાના પણ આક્ષેપો છે. ત્યારે હાલ રાજકોટમાં રહેતી આરોપી પૂજા રાજગોર તથા કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરીની ધરપકડ કરવામાં આવી. પોલીસે બંનેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પૂજા રાજગોરે જણાવ્યું કે એક વ્યક્તિએ કહ્યું કે તમારે અમિત ખૂંટ નામની વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા, પ્રેમ સંબંધ કેળવી ત્યારબાદ ખોટી રીતે બળાત્કારની ફરિયાદ કરવાની છે. ઉપરાંત આ બદલામાં તમારી લાઈફ બની જશે અને સારામાં સારી જોબ પણ મળશે અને બંનેને પૈસાની જરૂરિયાત હોવાથી આ કામ કરવા માટે તૈયાર થઈ ગઈ. આ કેસમાં સંજય પંડિત અને દિનેશ પાતર નામના બે વકીલ તેને કાયદાકીય મદદ કરવાના હતા. હાલ તો પોલીસે બંને વકીલો સહિત યુવતીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાથે સાથે એક કથિત પત્રકારની પણ ભૂમિકા હોવાની આશંકા સેવાઈ રહી છે. આ કેસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે આરોપીઓની રિમાન્ડની માંગ કરશે. ત્યારબાદ વધુ કેટલાક વિસ્ફોટક તથ્યો બહાર આવવાની પૂરેપૂરી સંભાવના છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.